અમદાવાદથી મહત્વના સમાચાર, જ્યાં નિકોલ વિસ્તારમાં અહીંના રહેવાસીઓને ગટરિયા પાણીની સજા મળી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે નિકોલમાં વગર વરસાદે રસ્તાઓ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. ગોપાલ ચોક નજીક ગટરિયા પાણીએ સામ્રાજ્ય જમાવ્યું છે. 300 એમએમની લાઇન તૂટતા રોડ પર પાણી ફરી વળ્યા અને ખારીકટ કેનાલના નવીનીકરણ સમયે આ સમારકામની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન લાઇન તૂટતા રસ્તા પર પાણી ફરી વળ્યા છે. શ્યામવાડી કલવર્ટની લાઇન તૂટતા રોડ પર પાણી ભરાયા અને એમસી આ ગટર લાઇનના સમારકામની કામગીરી હાલમાં જો કે શરૂ કરી છે. અમદાવાદના નિકોલમાં વિકાસ આ ગટરિયા પાણીમાં ધોવાઈ ગયો છે. આ સીધા દ્રશ્યો જે પ્રકારે આપ જોઈ શકો છો કે અહીં વગર વરસાદે પાણી ભરાયેલા છે અને અહીં ગટરિયા પાણી વચ્ચેથી પસાર થવા માટે લોકો પરેશાન થઈ રહ્યા છે. નિકોલના કોર્પોરેટરો હવે ઊંઘમાંથી જાગો, જુઓ આ તમારા શહેરની સ્થિતિ. નિકોલના ધારાસભ્ય સાહેબ, શું મત વિસ્તારને આપ ભૂલી ગયા છો? ચૂંટણીમાં મત માંગનારા આ કોર્પોરેટર સાહેબ હવે ક્યાં ગુમ થઈ ગયા છે તેને લઈને પણ સવાલ થઈ રહ્યા છે. આ સાથોસાથ શું આ સ્માર્ટ સિટી અમદાવાદ છે? આ દ્રશ્યો બાદ અનેક સવાલ ઉઠી રહ્યા છે.
અમદાવાદના બાપુનગર બાદ નિકોલ વિસ્તારમાં ગટરિયા પાણી અમદાવાદના રોડ ઉપર ફરેલા જોવા મળ્યા છે. ખારીકટ કેનાલની કામગીરી ચાલી રહી છે અને તેના કારણે થઈને આ જે પાણી છે તે અત્યારે રોડ પર ફરી વળ્યા છે. પરિસ્થિતિ અત્યારે અહીંયા આગળ જોઈ શકાય છે. વરસાદમાં જે પરિસ્થિતિ હોય તેવી સ્થિતિ અત્યારે નિકોલ વિસ્તારના ગોપાલ ચોકમાં જોવા મળી રહી છે અને કોર્પોરેશનની માનીએ તો 300 ડાયા લાઇનની જે પાઇપ છે તે તૂટવાના કારણે આખું જે પાણી છે તે રોડ પર ફરી વળ્યું છે અને જેના કારણે મળતી માહિતી અનુસાર આસપાસની બે શાળાઓ છે તેના વિદ્યાર્થીઓને પણ રજા આપવામાં આવી છે. કેટલાક વાહન ચાલકો અહીંયા આગળ આપણી સાથે છે, વાત તેમની સાથે કરવાનો પ્રયાસ કરીશું. તેમને પૂછીશું કે આ જે પરિસ્થિતિ છે તે કેટલા સમયથી છે. અહીંયા આગળ સ્થાનિકો છે. અચ્છા, આપ આ વિસ્તારમાં રહો છો, આ પરિસ્થિતિ કેટલા સમયથી આવી છે અને નુકસાની કેવી થતી હોય છે આના કારણે?
વર્ષોથી છે આની આ પરિસ્થિતિ. 3થી 4 વર્ષથી તો હું જોઉં છું.
ઓકે, રોજ સવારે આવું થાય છે?
રોજ
કોર્પોરેશનનું તંત્ર આવે છે ખરું જોવા માટે?
આવે, આટો મારીને વયું જાય.
કંઈ કરતું નથી?
આમાં કાંઈ થતું જ નથી એમ કે.
કહે છે શું કે શેના કારણે આવું પ્રોબ્લેમ છે?
વર્ષોથી આમાં ચાલ્યું જ આવે છે.
ઓકે, અનેક સમયથી આ ફરિયાદ હોવાનું કહી રહ્યા છે. અન્ય પણ સ્થાનિકો છે. અચ્છા, કોર્પોરેશનનું તંત્ર જોવા માટે તો આવતું હશે ને કે શું?
જોવા આવે છે, કોઈ કામગીરી કરતા નથી. જોઈને કે સારી અધિકારીઓ આવશે, થઈ જશે એવું કહીને જતા રહે છે બસ. આજે આ ગટરનું પાણી આજે એટલું ભરાયેલું છે કે અત્યારે ઓછું થયું, સવારે 10 વાગે એટલું હતું કે ગોઠણ જતા માણસના ગોઠણની ઉપર હતું. જેના હિસાબે આ પાણી જે ભરાયું છે ત્યાં આવેલી રઘુવીર વિદ્યાલય અને ધરતી વિદ્યાલય બંનેમાં રજા જાહેર કરવામાં આવી છે. જો આ કોર્પોરેશનના આ તંત્રના કારણે જો સ્કૂલોમાં રજા જાહેર કરવી પડતી હોય તો આ ભણવાવાળા વિદ્યાર્થીઓનું શું, એના ભવિષ્યનું શું? એએમસીને આ કોઈની પડી જ નથી. એમના છોકરાઓ સારી સ્કૂલોમાં ભણતા હોય, એ જ્યાં સારી જગ્યાએ રહેતા હોય તો એ એના એરિયાનું જ જોવાનું, બીજાના એરિયાનું નથી જોવાનું એ લોકોને.
બાળકોની રજા જાહેર કરવી પડી શાળામાં તે પ્રકારની પરિસ્થિતિ છે. દાદા, હા, પણ રોગચાળો થાય ને આ પ્રકારના ગટર.
બહુ પાણી પીવાની લાઈન છે ને, પાણીના રોગચાળો થાય, પાણીમાં આ ગટરમાં ઉતારે તમે કોલેરો ફાટી જાય, આમાં કોલેરો ફાટી જાય.
હા,
લો, આવા બધા જોઈ જોઈને જતા રહ્યા લોકો.
તમે રોજ અહીંયાથી પસાર થાવ છો,
રોજ ડેલી 360 દિવસ આ જ પરિસ્થિતિ અહીંયા હોય, કોઈ જોવા જ નહીં આવતું.
આવી જ પરિસ્થિતિ હોય? કોર્પોરેશન
સવારે 10 વાગે એટલે ડેઈલી આ પાણી નીકળવાનું ચાલુ થઈ જાય છે. દરરોજ સાંજ સુધી આ રીતે ભરેલું રહે છે પાણી.
સવારથી લઈને સાંજ સુધી પાણી જે છે તે ભરેલા રહે છે. અહીંયા આગળ અન્ય પણ જે વાહન ચાલકો છે તે આપણી સાથે છે. મોટાભાઈ, તમે પણ આટલામાં જ વિસ્તારમાં રહો છો?
મારો જ છોકરો અહીંયા આંગણવાડીમાં ભણે છે, બાજુમાં પાણી ભરાયું ત્યાં જ છે છોકરો, એટલે અમે મોકલતા જ નથી આ પાણીના લીધે.
તો અત્યારે તમારું બાળક ક્યાં ઘરે છે?
ઘરે હોય છે ને, કેમ કે આંગણવાડીના લીધે મોકલતા નથી ને ત્યાં કેટલો રોગચાળો જાય છે, કેટલા છોકરાઓને બીમાર કરે છે અને ગવર્મેન્ટ કહે છે કે આંગણવાડીમાં મોકલો, કઈ રીતના મોકલે? આ સિચ્યુએશન તો જુઓ તમે.
કેટલા દિવસથી નથી મોકલ્યું બાળક?
હું છેલ્લા એક મહિનાથી નથી મોકલતો અને પાણી આવે ને તો મારે બાઇકમાં એને મૂકવા જવું પડે ઉપર બેસાડીને, તો બી એ પાણી પાણી થઈ જાય છે ગટરનું પાણીમાં.
અચ્છા, એક મહિનાથી બાળકને શાળાએ નથી મોકલેલો. અન્ય પણ વાહન ચાલક છે. સાહેબ, આપ અહીંયાથી આવ્યા, આ રોડ ઉપરથી આવ્યા?
હા,
કોર્પોરેશન, તમને નથી લાગતું કોર્પોરેશનના કામગીરી કરવી જોઈએ? હાલાકી તો છે જ ને આના કારણે તમામ લોકો.
આ તો એક કાતરા ઉભરાય છે, એક દિવસ ને એક દિવસ હોય છે અહીંયા.
પણ કારણ શું છે, કંઈ ખબર છે ખરી? કોઈ કહે છે ખરી કે શું થઈ રહ્યું છે?
કોઈ કહેતું જ નથી કે આ કેનાલ બને છે, કેનાલ બને છે એવું કહે છે. બીજું કોઈ રિવિઝન નહીં આપતા, કંઈ બીજું કશું જ નથી કહેતા, ખાલી એટલું જ કહે છે બસ કે આ હમણાં થોડાક દિવસ હશે એટલે બંધ થઈ જાય છે, થોડાક દિવસ. બાકી છેલ્લા કેટલા વર્ષોથી છે, આજકાલનું નહીં. ચોમાસામાં તો હાલત ઓર ખરાબ હોય છે, અત્યારે તો જોવો ચોમાસા કરતાં બી ખરાબ હાલત છે.
વાંસ મારે દુર્ગંધયુક્ત પાણી અહીંયા આગળ જોવા મળી રહ્યું છે.
અહીંયા બે સ્કૂલ છે.
હા, રઘુવીર વિદ્યાલય અને અન્ય એક શાળા પણ અહીંયા આગળ આવેલી છે, જે શાળામાં પણ બાળકોને રજા આપવી પડે તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા આગળ ઊભી થઈ છે. 300 લાઇનની, 300 ડાયા લાઇનની જે લાઇન નાખવાની કામગીરી કરવાની હોવાના કારણે જે લાઇન તૂટી હતી અને જેના કારણે આખો ગોપાલ ચોકનો વિસ્તાર છે ત્યાં આગળ પાણી ફરી વળ્યા છે. આંગણવાડીથી લઈ અને શાળાના જે વિદ્યાર્થીઓ છે તે તમામ લોકોને અત્યારે રજા આપવી પડે તે પ્રકારની પરિસ્થિતિ છે. દાદા, આ રોજ થાય છે આવું?
હા, 5 દીમાં આ એક ફેર ઉભરાય હોવાના 7 વાગ્યાની ઉભરાણી કોઈ જોવા જ નહીં આવ્યું. અને આ કાળો ઉનાળો હોય ને તો આવું પાણી નીકળ્યા. આ કેટલા 2 વર્ષ આ અમરમ છે, કોઈ મ્યુનિસિપાલિટી વાળો કોઈ સાહેબ જોવા જ નહીં આવતું.
આ તો બીમાર પાડે ને તમને લોકો.
હા, તો બીમાર જ પાડે ને. હું આમાં બધી ગંદકી ગંદકી આવે છે, આમાંથી કોઈ જોવા જ નહીં આવતું.
તો નાગરિકો પરેશાન છે અને કોર્પોરેશનનું પ્રશાસન છે.
હા, અને પબ્લિક કેટલી હેરાન થાય પડે અને કપડાં કોઈ ગાડીઓવાળા બિચારા આડા પડી જાય, કપડાં ધોવે. હું આવી ગંદકીમાં કાંઈ આ મ્યુનિસિપાલિટી તંત્ર છે, કાંઈ કોઈ જોવા જ નહીં આવતું.
ગટરના પાણી રોડ પર ફરી વળ્યા છે, જેના કારણે કોર્પોરેશનના પ્રશાસન સામે નાગરિકો છે તેમનામાં રોષ જોવા મળી રહ્યો છે અને દુકાનદારો પણ જાણે કિડનેપ થઈ ગયા હોય, હાઈજેક થઈ ગયા હોય તેમ પોતાની દુકાનોની બહાર ઊભા ઊભા પ્રતીક્ષા કરી રહ્યા છે કે ક્યારે પાણી છે તે ઉતરે અને તે બાદ તે લોકો અહીંયા આગળથી પસાર થઈ શકે, કારણ કે તેમણે જે વાહનો પાર્ક કરેલા છે તે વાહનો પણ અત્યારે પાણીમાં ગરકાવ છે અને તેના કારણે થઈને પ્રશાસન છે તે ક્યારે અહીંયા આગળ પહોંચી અને કામગીરી કરે તેના માટેની રાહ છે તે અહીંયા આગળના નાગરિકો જોઈ રહ્યા છે. વધુ એક નાગરિક આપણી સાથે જોડાયેલા છે. હાજી, આપ કેટલા સમયથી આ સમસ્યાનો અનુભવ કરી રહ્યા છો?
मैं तो अभी सूरत का रहने वाला हूँ। मैं तो अहमदाबाद आया हूँ शादी के लिए, तो कोई मैंने देखा इधर जाने का तो रास्ता ही नहीं है, क्या करें?
તો શાદી में कैसे जाओगे?
इधर से जाएंगे, क्या करें तो क्या करें, जाना ही पड़ेगा ना।
अच्छा,
इधर जाएंगे, इधर से रिक्शा में जाएंगे क्या? आप ये मीडिया वाले हैं, अच्छा कोई बात नहीं, कोई दिक्कत नहीं, बोलो। और।
બસ બસ.
તો આ પ્રકારની સ્થિતિ આપે જોઈ. હાલ આપણી સાથે અમદાવાદ પૂર્વ ઝોનના એન્જિનિયર રાકેશભાઈ બોડીવાલા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાકેશભાઈ, આ પ્રકારની સ્થિતિ અહીં સામે આવી રહી છે. સૌથી પહેલા એ મને કહો, લોકોને ક્યારે આ પરિસ્થિતિમાંથી, આ મુશ્કેલીમાંથી છુટકારો મળશે અને કયા પ્રકારની કામગીરી?
ત્યાં આગળ ખારીકટ ડેવલપમેન્ટનું જ કે કામ ચાલે છે ને, એમાં ગઈકાલે રાત્રે સાંજે જે કાવ્યા પમ્પિંગ સ્ટેશન છે ને એની રાઇઝિંગ મેન કોલેપ્સ થઈ હતી સાઈડમાંથી.
હમ હમ
કલવર્ટનું કામ ચાલે છે એના એક્સકેવેશન ડિમોલિશનમાં, એના લીધે પમ્પિંગ સ્ટેશન બંધ કર્યું હતું અને રાત્રે અર્જન્ટમાં કામગીરી પૂરી કરી અને સવારે કામગીરી પૂરી થઈ પછી અત્યારે પમ્પિંગ સ્ટેશન ચાલુ કરેલું છે.
હમ હમ
એટલે હવે એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે અને સોલ્વ જ થઈ ગયો હશે.
પણ આપે જોયું આ દ્રશ્યો જે પ્રકારના સામે આવી રહ્યા છે, ગટરિયા પાણી એ ઉભરાઈ ગયા છે, લોકો આ ગટરના પાણીમાંથી પસાર થવા મુશ્કેલ બન્યા છે, તો શું એને લઈને કોઈ કામગીરી કરી છે ખરા?
હા, એ તો કહું છું કે રાત્રે ત્યાં આગળ જે રાઇઝિંગ મેનુ લાઇનનું બ્રેકડાઉન થયું હતું ને, તે રાત્રે ત્યાં બ્રેકડાઉનનું રિપેરિંગ પૂરું થયેલું છે.
અત્યારે શું કામગીરી કરે?
અત્યારે પમ્પિંગ સ્ટેશન ચાલુ છે, એટલે હવે ત્યાં આગળ પાણીનો આવરો ઓછો થઈને એ પાણી ઉભરાતું બંધ થઈ જશે. કામ પૂરું થઈ ગયું છે, કામગીરી એટેન્ડ થઈ ગયેલી છે.
જી, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ. આપણી સાથે હાલ નિકોલના કોર્પોરેટર બળદેવભાઈ પટેલ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બળદેવભાઈ, આપે આ સ્થિતિ જોઈ, કયા પ્રકારની સ્થિતિમાંથી લોકો પસાર થવા મજબૂર બની રહ્યા છે અને શું કામગીરી અત્યાર સુધીમાં?
જી, હાલ આપણે જે કાવ્ય પમ્પિંગ છે બેન, એમાંથી આપણે પમ્પિંગ કરીને મુક્તિધામ ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનનું પાણી રાઇઝિંગ કરીને લઈ જઈએ છીએ. પરંતુ કાલે જે કેનાલનું કામ ચાલે છે અંતર્ગત જે કામ ચાલુ હતું એના કારણે માટીની ભેખડ ધસી પડવાના કારણે જે રાઇઝિંગની જે પાઇપો હતી એની અંદર ખુલ્લી પડી ગઈ હતી, જેના કારણે પમ્પિંગ તાકીદે બંધ કરવું પડ્યું હતું, જેના કારણે ગોપાલ ચોકની અંદર પાણીનો ભરાવો ત્યાં બેક મારી છે.
જી, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા માટે. તો નિકોલના કોર્પોરેટર દીપકભાઈ પંચાલ પણ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સાહેબ, આપ જુઓ, આપની જનતા ગટરના પાણીમાંથી પસાર થવા મજબૂર બની છે. આ શું કામગીરી, આ પ્રકારની કોર્પોરેશનની કામગીરી હોય ખરા?
બેન, કોર્પોરેશનની કામગીરી સુંદર ચાલી રહી છે, પણ એવું છે કે જે કેનાલનું કામ ચાલે છે ત્યાંથી રાઇઝિંગ લાઇન લઈ ગયા છીએ આગળ પમ્પિંગ સ્ટેશનમાં.
જો તો કાલે કામના હિસાબે એ લાઇનનું ક્યાંક બ્રેકડાઉન થયું છે અને આજે અત્યારે કામ ચાલુ છે અને પમ્પિંગ એક પંપ તો ચાલુ કરી દીધો છે ઓલરેડી, એટલે થોડી જ વારમાં એ પાણી ઉતરી જશે અને ભવિષ્યમાં પણ તે સારી લાઈન નંખાઈ રહી છે, ડ્રેનેજ લાઈન, અને કેનાલનું કામ પૂરું થશે એ કામ ક્યારે પછી પાણી નહીં ભરાય એવું થશે સાહેબ બેન.
દીપકભાઈ, 7 વાગ્યાથી આ પ્રકારે જે પાણી છે ભરાવો થયો, હવે તમે મને એ કહો કે કેટલા વાગ્યા સુધીમાં પાણી ઉતરી જશે અને લોકોને રાહત થશે?
હા બેન, જે મેન લાઈન બેન રાહત તો ટૂંક સમયમાં જ થઈ જશે. પમ્પિંગ એક તો ચાલુ કરી દીધું, બીજું ત્યાં આગળ કામ અત્યારે લીલું ચણતર કરેલું હોય ને એટલે થોડું લીલું હોય એટલે થોડાક સમયમાં ચાલુ ફરી કરી દેશે બધા પંપ ત્રણે ત્રણ, તો બધું પાણી સાંજ સુધી ઉતરી જશે બેન.
દીપકભાઈ, આ પ્રકારની સ્થિતિ છે તો શું કોઈ અધિકારી કે કર્મચારી ત્યાં કોઈ પહોંચ્યા હતા સ્થિતિ જોવા માટે?
ના, કર્મચારી ત્યાં હાજર, બેન કર્મચારી હાજર ના હોય તો કામ કેવી રીતે?
કારણ કે લોકો આરોપ લગાવી રહ્યા છે કે આ પ્રકારની સ્થિતિ બાદ પણ કોઈ હાજર નથી, ત્યાં કોઈ જોવા પણ નથી આવતું.
બેન કર્મચારી હાજર ના હોય તો કામનું પંચર પડેલું કામ કોણ કર્યું હોય?
અધિકારીઓ પહોંચ્યા હતા કે કેમ?
આ પહોંચ્યા ત્યારે તો કામ પતી ગયું એનું. કાલે રાત્રે કામ પતી ગયું, પરમ થયું સવારે, કાલે રાત્રે કામ પતી ગયું. અત્યારે ચાલુ કરી દીધું છે, પણ ક્યાંક થોડોક સમય લાગશે બીજો પંપ ચાલુ કરતા માટે. કામ અધિકારી ના ચાર અધિકારી પહોંચ્યા ના હોય તો કામ કેવી રીતે થયું હોય?
જો અમે દીપકભાઈ, હું તમને આ સવાલ એટલા માટે કરું છું કારણ કે અમારા સંવાદદાતા અહીંયા પહોંચ્યા, સ્થાનિકો સાથે વાતચીત કરી. સ્થાનિકોનું તો એ પણ કહેવું છે કે અહીં 2-3 દિવસે એક વખત આ પ્રકારની સ્થિતિ સર્જાય છે.
હા હા
આજની વાત નથી, મહિના દિવસથી એક બાળક તો આંગણવાડીમાં પણ નથી જઈ શકતો આ પાણીના કારણે.
બેન, ત્યાં કેનાલનું બેન ત્યાં કેનાલનું ખૂબ મોટું કામ ચાલી રહ્યું છે બેન, કેનાલનું ખૂબ મોટું કામ ચાલી રહ્યું છે, એટલે ક્યાંય ને ક્યાંય આવી કોકવાર સ્થિતિ થઈ છે, 100% એ સ્વીકાર્ય છે, પણ એની તરત નિરાકરણ પણ છે ને સામે બેન, તરત ચાલુ ચાલુ છે જી.
પણ સર, તમને નથી લાગતું? નહીં, તમે કહો છો આટલું મોટું કામ હોય, પણ આ શરમ કરવા જેવી વાત ન કહેવાય કે દર 2-4 દિવસે આ પ્રકારે પાણી ભરાય ને એટલું પાણી ભરાય કે શાળા બંધ કરવી પડે.
એવું બે ચાર દિવસે ક્યારે નથી બેન, બે ચાર દિવસે ક્યારે કામમાં, અરે બેન કામમાં પાઇપ પંચર પડી હોય તો એક્સિડન્ટ કહેવાય ને, બે ચાર દિવસે કઈ કુદરતી થોડું છે, પેલું હાથે કરીને કરેલું થોડું છે, કામ કરતા જ થયું છે
આજે તો 2 શાળાને બંધ કરી દેવામાં આવી. જો હું આ નથી કહેતી, અમારા સંવાદદાતાએ અહીંના સ્થાનિકો સાથે વાત કરી અને તેમણે આ વાત કરી છે. તો જનતા શું ખોટું બોલે છે આ પ્રકારની વાત?
ના ના બેન, કામ ચાલુ છે, થઈ જશે, ચાલુ થઈ જશે બેન.
એક નહીં, 2 થી 3 લોકોએ એવું કીધું છે આ પ્રકારની સ્થિતિ છે, 2-3 દિવસે થાય છે પાણી ભરાવવાની.
પણ બેન તમે આપ જ વિચાર કરો, અધિકારી પહોંચ્યો ના હોય તો કામ કોણ કરે એમ કહો ખાલી બેન મને.
આજની વાત નથી સાહેબ, આ આજની વાત નથી, 2-3 દિવસે આ પ્રકારની સ્થિતિ ઊભી થાય છે, અહીં પાણી ભરાય છે, રોગચાળો ફાટી નીકળવાની દહેશત લોકો વ્યક્ત કરી રહ્યા છે.
હા, અને નથી બેન, તમે પણ એ લોકોને રિપોર્ટ જુઓ ને તમે,
જનતા શું ખોટું બોલી રહી છે?
ખોટું બોલે નથી કહેતા, ખોટું તો કોઈ ના બોલે ને બેન. જી જી જી.
દીપકભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. હાલમાં તો આ પ્રકારની જે કામગીરી કરવામાં આવી રહી છે, દાવો થઈ રહ્યો છે કે થોડી વારમાં પાણી ઉતરી જશે, પરંતુ હાલ સવાલ ઉઠી રહ્યા છે કે શું આ અમદાવાદ સ્માર્ટ સિટી છે? આ નિકોલ વિસ્તારમાં લોકો એ દાવો કરી રહ્યા છે કે દર 2-5 દિવસે અહીં પાણી ભરાય છે. આજે સ્થિતિ એ હદે વિકટ બની ગઈ કે આખો વિસ્તાર જાણે કે પાણીની અંદર ગરકાવ હોય અને એ પ્રકારની સ્થિતિ બાદ અનેક સવાલ ઉઠી રહ્યા છે.